જો કે કિમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો ગામની સીમા પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર જ સ્થાપિત રહ્યા છે ત્યારે પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થી આવતા હોય છે અને તેમની મનોકામના પૂર્ણ થતી હોય છે તેમજ ગંગેશ્વર મહાદેવ ખાતે તર્પણ વિધિ થતી હોવાથી મિની કાશી તરીકે પણ તેને ઓળખવામાં આવે છે ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોંયરું આવેલું છે લોકવાયકા મુજબ આ ભોંયરું ભરૂચના લકી ગામ નીકળે છે જો કે ગ્રામજનો અને અન્ય ગામના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોંયરું બંધ કરી દેવામાં આવ્યું છે ઉમરાછી ગામના વતની છું મારું નામ સુખદેવસિંહ રાણા છે અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહા મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે પરંતુ અમારા વરવા વરવાની જાણપુર મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સર્જ છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામ કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે અમારા વરવા કહેતા હતા પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજરો હાંસોદ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું પરંતુ વા અમારે કિમ નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થળાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પડચા પડચાથી ભક્તોની મેં આસ્થા વધેલી માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે એટલે માટે હા બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતાં બીજા એક પૌરાણિક મંદિર છે એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંટાળવા માટે અહીંયાથી એક એમ કે જે ભોયનાની સ્થાપના ભોયનાનું ભોહીણું રચવામાં આવેલું હતું અને તે બોહીણું પણ અત્યારે હાલમાં ત્યાં છે પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચાળવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે એટલા માટે એ બોહીનાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે ને બોહીણું પણ અત્યારે છે એ બોહિણું અહીંયાથી કિમ નદી પાસ કરી ડાયરેક્ટ આગળ આગળ સુધી હંસોડ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે કે હસોદ તાલુકાના ઓભા આસરમા પાંજરોલી જે ખરજ છે હા કે પછી આ ઉલપા તાલુકાના વડોલી અનિતા ઉમળાછી બોલાવ એ બધા ગામના ભક્તોને બોલાવ્યા વાત કરી કે આપણે ફરી પાછા એક આપણે મેળાનું અહીંયા શરૂઆત કરીએ અને મેળો ભરીએ તો ભક્તોની ભીડ પણ વધે અને આ ગંગેશ્વર મહાદેવ મંદિરનું કંઈ પણ અંદર કંઈ ડેવલપ કરવું હોય તો થોડી આવક આવે તો એને ડેવલપ કરીએ ગંગેશ્વર મહાદેવ પોતા બધાના મનોકામના પૂરી કરે હવે હવે આ કિમનદી પર પુલ પુલનું નિર્માણ થયું છે માટે તમામ ભક્તોને જે હાંસોદ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સરળતા રહેશે ત્યારે હાંસોદ તાલુકાના પાંજરોલી ઓભા આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા ઉમરાછી વડોલી બોલાવ શ્યાદલા અને કિમના આગેવાનો દ્વારા ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે વર્ષો પહેલાં બંધ થયેલા ભાતીગળ મેળાને આગામી મહાશિવરાત્રી નિમિત્તે ફરી એકવાર શરૂ કરવા માટે આયોજન હાથ ધર્યું છે મેળા થકી ભક્તો મહાદેવના દર્શન કરે તે માટે આગામી છ માર્ચથી આઠ માર્ચ સુધી એટલે કે બુધવારથી શુક્રવાર સુધી ત્રણ દિવસીય ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ભાતીગળ મેળાનું આયોજન કરાયું છે જેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે પાંજરોલી અને અણિતા વચ્ચે કિમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં ભક્તો ગંગેશ્વર મહાદેવના દર્શન સરળતાથી કરી શકશે